Hi guys, good morning, welcome back to our YouTube channel. તો કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા પાંચ અને હું રેડી થઈ ગઈ છું આખી. હા, હું રેડી થઈ ગઈ છું અને અમે લોકો, એટલે કે હું, મારી બેન, ફઈ ને ફઈની છોકરી, અમે ચાર લોકો જઈએ છીએ બારે. તો અત્યારે અમારે કંઈક પોણા છ આજુબાજુની બસ છે અને સવા પાંચ વાગ્યા છે, તો હવે અમે લોકો નીકળીએ છીએ. આવે છે, બેગ ભરાઈ ગયું છે આખું, તમને બતાડું મારું બેગ. તો શૂઝ લઈ લીધા એક્સ્ટ્રા ને આ બેગ ભરાઈ ગયું છે. શૂઝ એટલે એક્સ્ટ્રા લીધા કેમ કે હમણાં ગયા હતા ને અમે લોકો અંબાજી, ત્યારે વરસાદ ફૂલ આવ્યો હતો તો ભીના થઈ ગયા હતા, એટલે એક્સ્ટ્રા હોય તો કામ આવે. આ થઈ ગઈ છે રેડી.
હા, રેડી. ક્યાં થેલી નાખી ત્યારે અત્યારે ચપડક ચપડક પહેરી જવાનું. તો હવે આને કેમાં નાખ?
ચપડક ચપડક કેમક નાખશું,
ઈ તું બૂટ જ પહેરી લે અત્યારે, ઈ આમ હમાઈ જાય ચપડા વાળા.
પણ એ અટાણે ગરમી થાય, બસમાં થોડા કઈ આ પહેરાય કઈ? બસમાં તો ખુલ્લા જ જોઈને, આ ગરમી થાય આમાં પછી
ગયા ત્યાં કેમ પહેરી ગયા હતા?
તો તો બે લઈ જવાનું મિનિંગ હું
એ વરસાદના ભીના થઈ જાય.
એ હમણાં
જબલું કર્યું તી મોટું જબલું લે, બે જોડે એક યારે નાખવાના હોય.
નો તારું આમાં જ જાય. જો ગાઈસ, આના વાહન મારે મોડું થાય દર વખતે, પછી નામ મારા દે કે તારા કારણે મોડું થાય છે. કયું નહીં, ચાર વાગે ઉઠાડી તો પાછી
આમાં નાખી દે.
નાખી દે. મારી ઠેલીમાં જ ના કાઢતી, એમને રાખ દેજે. સારું, હવે મહિલા બસ સ્ટેન્ડે પહોંચીને.
इसमें आपको बहुत मजा आने वाला है।
ગાઈસ, ક્યાં પહોંચ્યા ગઈશ ને?
બગોદરાથી આગળ
બગોદરાથી આગળ. અડધો રસ્તો થઈ ગયો છે, કપાઈ ગયો. હવે રહ્યો છે બાકી એક બે બે ત્રણ ચાર કલાકનો રસ્તો, ત્રણ કલાકનો રસ્તો, ત્રણ કલાકનો રસ્તો છે.
ત્રણ કલાક.
આ તો હું બાઈ બની એ ફિલિંગ આવે છે ચુંદડી નાખીને. કઈ નહીં, પાછળ હે. હે હે લડકી,
ઉતાર લેવાય આપણે.
ઉતારી લીધો.
છોકરી છોકરી આ ખેતર છે પણ કોઈ વાવતું નથી.
હે તો અમે ચાર લોકો આવ્યા છે. અવાજ તો ઓફકોર્સ નહીં જ આવતો હોય આમાં. સારું, મળ્યા પહોંચીને. મારા વાળ હલવાઈ ગયા છે, બહુ રૂપાળી દેખાવાનું.
મારે હલવાઈ ગયું, એના ગાડી થાય છે એટલે
જોઈ લો, બધાને વાળ હલવાઈ ગયા હોય.
માથું હેરસ્ટાઈલ મારી જોઈએ.
તો બોલો હાલો, તમે શું બોલશો?
પહેલી વાર વરસાદમાં આવ્યા છે એમ મોન્સૂનમાં ફરવા મજા આવે છે, વેધર સારું છે.
હમ પછી
બીજું કઈ નહીં, હવે જો ચાર વાગે મંદિર ખુલશે ત્યારે દર્શન કરવા જશું.
હા
જો કર છૂટ હશે તો તમને પણ કરાવશું દર્શન.
છે, એમ હાથા પાડે છે કે અલાઉડ છે ફોન, પણ જોઈએ.
હા, હમ
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
ઘડિયાળ હાલતી નથી.
બંધ ઘડિયાળ પહેરો છો તમે તો.
હા, મારા ઘરે જેટલી ઘડિયાળ છે એ બધી બંધ જ છે.
ફાઇનલી અમે લોકો ડાકોર પહોંચ્યા છીએ, પહોંચી ગયા છે ડાકોર ના ઠાકોર દર્શન કરવા.
હમ કેટલા વાગી ગઈ કહી દો.
ત્રણ બોલી તો ગઈ હે ક્રિષ્ના, ત્રણ વાગ્યા હે ને અત્યારે અમે ઊભા હી ને વરસાદ આવે હે ને અહીં લેવું છે એટલે ઊભા છીએ અમે લોકો.
ઓય, ત્રણ વાગ્યા.
ક્રિષ્ના હોય તો હવે ચાર વાગે ખુલશે મંદિર, તો ત્યાં લગીન કલાક એક બજાર ફરી. વરસાદ ઘરનો છે એ વાવનું છે. તો છ વાગ્યાને બેઠા હતા, ત્રણ વાગે પહોંચ્યા. કેટલી કલાક થઈ? ઘણી બધી થઈ, ઘણી બધી, નવ કલાક થાય છે.
નવ કલાક થઈ, હું ગણી.
હમ સારું, તો બજારમાં અમે ફરીએ, તમને બતાડતા રહેશું. તો સ્ટે ટ્યુન. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
હા, તો આવું તો ઉજ્જૈન નથી.
હે યાદ નથી હો. હા, કાંક આવે છે.
હજી જય રણછોડ, જય જય રણછોડ. તમે મારું ફેસ ન બતાવી ને એટલે.
મારે બોલવું છે?
હા.
હું બોલું?
હા.
હા, ડાકોર આવ્યા છે તો ફેમસ ડાકોરના ગોટા ખાવાનું ભૂલવાનું નહીં. ડાકોરમાં ફેમસ છે જમવાનું, તો અમે ટેસ્ટ કરીએ છીએ કેવા છે.
ડાકોરના ફેમસ છે ગોટા. પહેલી વાર ટેસ્ટ કરીએ છીએ.
હા, કેસી
કર ટેસ્ટ હાલ તું જ. કેસીની અત્યારે જ રિસન્ટ તાત્કાલિક હોવું જોઈએ.
દહીં દહીં ને ગોટા ખાવાના.
દહીં ને ગોટા,
ગોટા ગરમા ગરમ છે,
ગરમા ગરમ ગોટા, ગરમા ગરમ ગોટા. ચાલો રિવ્યુ આપણે બે પાસે લેવાનું છે, બે ખાધું છે.
મસ્ત છે, એકદમ ટેસ્ટી છે.
હવે તમને હું લોકેશન બતાડી જ દઉં અહીંનું. આ રહ્યું ગોમતી ઘાટના, ગોમતી ઘાટના ગોટા ગોટા.
ગોમતી ઘાટના, ગોમતી ઘાટના ગોટા, મંદિરની સામે, મંદિરની સામે છે.
હા, એક્ઝેક્ટ મંદિરની સામેવાળી ગલી.
કચોરી જેવા લાગે.
જો આયલા ગયા, જો જાય, જો જાય, જો ગયા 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 ગયા.
એમ ખબર પડી ગઈ ગમે.
ભાઈ હાથ લઈ લેજો. હા, તમારા હાથ
ઓલો વા ચડે.
ઓલા તમે યુદ્ધ કરતા હતા ને એ મજા આવતી હતી. હા, એરિયો એરિયો દેખાણો.
નકર નહીં જવાનું.
क्या कर रही है काजोल?
आराम कर रही हूँ मैं, थक गई हूँ।
भाई थक गई? मैं तो थक गई। वो वाला
हाँ.
ભાઈ શું કરો?
ફરાસ વેલ કા
ભાઈ શું કરો?
ખાઉં.
ફરાર ફરાર ખાઈ અહીંયાની લાઈવ કેળાની પોટેટો વેફર્સ.
ફરાળ. કેળાની વેફર, કેળાની અને બટેકાની વેફર ડાકોરથી લીધી.
हम्म।
ડાકોરથી લઈને હવે અટાણે ખાઉં ફરાળ વેફર.
ડાકોરથી લીધી, ડાકોરમાં જ છે હજી, ગયા નથી કઈ.
क्या भाई आपने जोक मार दिया और इसने आपका मजाक बना दिया।
તો અત્યારે અત્યારે અમે લોકોએ ફરી લીધું છે. હું દેખાઉં છું ને ગાઈઝ?
હા,
ગાઈઝ, હું દેખાઉં ને?
હા હા,
હા તો ભલે, ને કઈ હું બોલું ને બધું ઉપર ના વહી જાય. તો અત્યારે અમે લોકો જમી લીધું.
જમવાનું બહુ ટેસ્ટી હતું.
જમવાનું બહુ ટેસ્ટી હતું, કઢી ખીચડી.
હા, ચાલીસ રૂપિયામાં અનએક્સપેક્ટેડ ડીશ હતી. ભાત, કઢી, પંજાબી શાક અને રોટલી અને મગ, ફણગાવેલા મગ, અને એ બી વઘારેલા.
રોટલી, મગ. હમ ડાકોરમાં ક્યાં
ચાલીસ રૂપિયામાં આ થાળી ક્યાંય તમને આખા ઇન્ડિયામાં નહીં, આખા વર્લ્ડમાં ન મળે. અને ઘર જેવું જમવાનું,
એની
અને કેળા કેળા જાંબુ સસ્તા જ મળે અહીંયા.
બેસ્ટ.
કેળા જાંબુ.
લો લો લોકેશન હું કૃષ્ણા,
શેનું લોકેશન અહીંયા?
મતલબ આ જગ્યા કઈ છે, નામ શું એમ?
આ જગ્યા પુનિત આશ્રમ.
પુનિત આશ્રમ.
હા, રહેવાની બી જગ્યા સારી છે અને જમવામાં બી સારું.
હા, બહુ સારું છે. તો અમે આજ ફરી લીધું છે.
તમારે આવવું હોય તો આવજો.
હા, કોઈને ડાકોરમાં દર્શન કરવા માટે આવ્યો હોય ને રોકાવું હોય તો આ સારી જગ્યા છે રોકાવા માટે.
કોઈ
આ રૂમ છે, તો આ રૂમ છે પુનિત આશ્રમનો, અને એક રૂમમાં બે જણા. અહીંયા ટોયલેટ અને બાથરૂમ છે અને સામે ગેલેરી છે. એટલે આ રહેવાની સુવિધા છે ને બહુ સારી છે. અને જમવાનું તો ઓહો હો હો, એવું તો હોટલમાં ન મળે એ ગેરંટી. જમવાનું એટલું મસ્ત જમવાનું છે.
અને પાછા હું સવારે આરતીમાં જવાના છે.
હા, અને ડાકોરથી અમે આવતા રહ્યા, દર્શન કરી લીધા, પણ બહુ મજા ના આવી, ધક્કા મૂકી બહુ ભીડ હતી.
બીજી વાર દર્શન. ભીડ બહુ હતી.
એટલે તો વિચાર્યું કે સવારે વહેલા જાશું અમે આરતીમાં અને પાછા દર્શન કરશું. અને આજે અમારા ફઈને ડાકોરના ફેમસ ગોટા ખાવાના છે,
ગોટા ખાવા છે, બાકી છે, બાકી છે.
ગોટા ખાવા બાકી, ગોટા બાકી.
કેમ કે આજે ફઈનો હતો રવિવાર, એટલે એ ખાઈ હગે નહીં.
હા,
અમે ત્રણે
ગોટા ઝાપૈટા.
ગોટા અને દહીં ઝાપટ.
ગોટા ખાવા.
ગોટા ને દહીં, આહા હા, શું ગોટા હતા, એમ થાય, બહુ મસ્ત હતા. અને ઈ એ કિસના શું હતું નામ, કયા ગોટ?
ગોમતી ઘાટ વાળાના ગોટા.
હા, અને મેં અમે વિડીયો બનાવ્યો જ છે અને એમાં કીધું જ છે કે ગોમતી ઘાટવાળાના ગોટા ડાકોર આવો એટલે જરૂર ખાજો. અને ડાકોર મંદિરે છે ને તમે રોકાવા આવો ને તો એમ કહો, તમારે રોકાવવું હોય ને તમારા લોકોને તો એમ કહેવાનું કે પુનિત આશ્રમે મૂકી જાઓ, એટલે તમને લોકોને એ મૂકી જશે. પુનિત, હા, મંદિરવાળા નહીં, ઓફકોર્સ રિક્ષાવાળા જ ને કૃષ્ણ, એટલી તો કોમન સેન્સ હોય ને.
રિક્ષા વાળા, મંદિર વાળા ને
તો રિક્ષાવાળા દસ દસ રૂપિયા લે.
તું આવ. હા હા, ત્યાંથી દસ દસ રૂપિયા ટિકિટ લે અને તમને મૂકી જાય પુનિત પુનિત આશ્રમે.
ભાડું સસ્તું.
પછી તમે લોકો જેટલા એસી ને નોન એસી બેય છે રૂમ, પણ અમે નોન એસી લીધું કેમ કે અમને એસીવાળા નથી, અમને ફાવતું નથી એકચ્યુઅલીમાં એસી.
બસ સ્ટેન્ડ થી ડાકોરના મંદિર એક.
તો અમે લોકોએ નોન એસી લીધું છે. અને એક રૂમમાં બે, એક રૂમમાં ચાર વાળું હતું, પણ અમે એક રૂમમાં બે વાર લીધું કેમ કે નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં હતું એટલે ઓલું ઉપર પડતું હતું થોડુંક એટલે. તો પછી અમે એ લીધું. અટાણે બધા બસ જમીને આવ્યા છે ને બેઠા છીએ, વાતુના ફડાકા કરશું, ગપ્પા મારશું અને પછી સૂઈ જાશું અને સવારે જાશું આરતીમાં. તો તમને એ પણ બતાડીશ. તો આજનો બ્લોગ આપણે અહીં જ પૂર્ણ કરીએ છીએ.
બરાબર.
મળીએ નવા બ્લોગ સાથે નવી સવાર સુધી. ત્યાં સુધી બધાને bye bye, good night and જય શ્રી કૃષ્ણ.